Brought to you by Tecno Spark twenty series smartphones.
લોકસભાની ચૂંટણી પહેલાં ભારતીય જનતા પાર્ટીએ અબકી બાર ચારસો કે પારના નારા સાથે ભરતી મેળાનું આયોજન ગુજરાતમાં ઠેર ઠેર થઈ રહ્યું છે. ત્યારે આવો જ એક પ્રકારનો કાર્યક્રમ છોટાઉદેપુર જિલ્લા ખાતે રાખવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાં આજે કાર્યક્રમ હતો, જેમાં ગુજરાત રાજ્યના પ્રદેશના ઉપાધ્યક્ષ અને પૂર્વ ગૃહમંત્રી gordhan zadafia સહિત ભારતીય જનતા પાર્ટીના અનેક નેતાઓ ઉપસ્થિત હતા. અને આ દરમિયાન એક જે વિડીયો છે એ વિડીયો વાયરલ થયો છે અને ભારે વિવાદ થઈ રહ્યો છે. વિવાદનું કારણ એ છે કે ભગવતી પ્રસાદ દ્વારકા પ્રસાદ જયસ્વાલ, જે મૂળ અલીરાજપુરના છે અને મધ્યપ્રદેશના રહેવાસી છે, તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું ગોરધન ઝડફિયાના હસ્તે અને સાથે સાથે તેઓને સ્ટેજ પર પણ બેસાડવામાં આવ્યા હતા. વિવાદ એટલા માટે થયો છે કે ભગવતી પ્રસાદ દ્વારકા પ્રસાદ જયસ્વાલ ઉર્ફે પિન્ટુભાઈ, જેઓ સામે ભૂતકાળની અંદર દારૂની હેરાફેરીના કેસો નોંધાયેલા છે અને ડિસેમ્બર બે હજાર બાવીસની સાલમાં તેઓની છોટાઉદેપુર એસઓજી દ્વારા ધરપકડ પણ કરવામાં આવી હતી. ત્યારે આ વિડીયો આવ્યા બાદ ભારે વિવાદ થઈ રહ્યો છે. ત્યારે ગુજરાત કોંગ્રેસના હાથ સે હાથ જોડો અભિયાનના કન્વીનર અર્જુન રાઠવાએ આ મુદ્દે શું કહ્યું હતું, આવો જોઈએ.
છોટાઉદેપુરના રાજનીતિમાં આજે ખૂબ જ કમનસીબ ઘટના બની કે રાજ્યના પૂર્વ ગૃહમંત્રી, બીજેપીના કદાવર નેતા, એમણે આજે છોટાઉદેપુરમાં એક આંતરરાજ્ય ગુનેગાર બુટલેગર એનું સન્માન કર્યું, પુષ્પગુચ્છ આપીને સ્ટેજ ઉપર બેસાડ્યા અને એવું કીધું કે જે કમલમ બની રહ્યું છે એમાં જમીન એણે આપી છે, કેવી રીતના આપી છે એનો એ એમનો પ્રશ્ન છે. પણ આ જે બુટલેગર છે એના ઉપર આઠ જેટલા પોલીસ કેસીસ છે આ જિલ્લામાં, અલગ અલગ જિલ્લાઓમાં. અને બે હજાર બાવીસમાં છોટાઉદેપુરની બાહોશ પોલીસે આ બુટલેગરની ધરપકડ કરી હતી અને થોડાક જ સમયમાં એ પોલીસ ઉપર એસીબીની કાર્યવાહી થઈ. આ કયા પ્રકારનો ઘટનાક્રમ છે, શું ક્રોનોલોજી છે એ એમને ખબર, પરંતુ આવા લોકોને BJP સ્ટેજ ઉપર લાવે, રાજનીતિ કરે તો કયા પ્રકારની રાજનીતિ કરવા માંગે છે? અને કમલમ જે છે એ આવા લોકોની દેન રહેશે અને આ કાયમ છોટાઉદેપુરમાં રહેશે? આ એક મોટો સવાલ છે. હું છોટાઉદેપુરની જનતાને, ગુજરાતની જનતાને વિનંતી કરું છું, અપીલ કરું છું કે આ પ્રકારના જે એન્ટી સોશિયલ તત્વો છે એના મારફત આ રાજનીતિ ચાલી રહી છે અને જાકારો આપે અને કોંગ્રેસને સહકાર આપે.
ત્યારે જેની સામે ભૂતકાળની અંદર દારૂના કેસ થયેલા છે એવા ભગવતી પ્રસાદ દ્વારકા પ્રસાદ જયસ્વાલ ઉર્ફે પિન્ટુભાઈ, જેઓ મૂળ અલીરાજપુર એટલે કે મધ્યપ્રદેશ રાજ્યના છે, તેઓને છોટાઉદેપુર જિલ્લા ભાજપના જે કાર્યક્રમમાં સ્ટેજ પર તેઓને બેસાડવામાં આવ્યા હતા. સાથે સાથે તેમનું સ્વાગત ગોરધન ઝડફિયાએ કર્યું હતું ભાજપનો ખેસ પહેરાવીને અને સ્ટેજ પર પિન્ટુભાઈને સ્થાન મળ્યું હતું. ત્યારે આ ઘટનાનો વિડીયો આવ્યા બાદ ભારે વિવાદ થઈ રહ્યો છે. ત્યારે કોંગ્રેસના બયાન આવ્યા બાદ હજુ ભારતીય જનતા પાર્ટી તરફથી કોઈ પ્રતિક્રિયા હજુ આવી નથી, પરંતુ છોટાઉદેપુરમાં જે આ વિડીયો વાયરલ થયો છે જેને લઈને અત્યારે ભારે વિવાદ જોવા મળી રહ્યો છે. નરેન્દ્ર પેપરવાલા, gujarat tak, Narmada.